જય દશામાં. ખૂબ જ સુંદર દશામાના ગરબા એક સાથે બે ગરબા મેં નીચે લખીને આપેલા છે, જરૂરથી સાંભળજો અને તમને આ દશામાના ગરબા સારા લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય દશામાં, જય માતાજી. માં તો રથે બેસીને મઢે આવ્યા દશા માવડી રે. માં તો રથે બેસીને મઢે આવ્યા દશા માવડી રે. માના હાથમાં સે ત્રિશુલ, માના હાથમાં સે ત્રિશુલ, માને નમે સે બ્રહ્મા વિષ્ણુ દશા માવડી રે. માને નમે સે બ્રહ્મા વિષ્ણુ દશા માવડી રે. માં તો રથે બેસીને મઢે આવ્યા દશા માવડી રે. માના હાથમાં સે સૂત્ર, માના હાથમાં સે સૂત્ર, માં તો વાંજિયાને આપે પુત્ર દશા માવડી રે. માં તો વાંજિયાને આપે પુત્ર દશા માવડી રે. માં તો રથે બેસીને મઢે આવ્યા દશા માવડી રે. માના હાથમાં સે હીરા, માના હાથમાં સે હીરા, માં તો બેનડીને આપે વીરા દશા માવડી રે. માં તો બેનડીને આપે વીરા દશા માવડી રે. માં તો રથે બેસીને મઢે આવ્યા દશા માવડી રે. માના હાથમાં સે માયા, માના હાથમાં સે માયા, માં તો કોઢિયાને આપે કાયા દશા માવડી રે. માં તો કોઢિયાને આપે કાયા દશા માવડી રે. માં તો રથે બેસીને મઢે આવ્યા દશા માવડી રે. માં તો રથે બેસીને મઢે આવ્યા દશા માવડી રે.
ગુલાબના ગોટા જેવા માં, માં મને દર્શન આપો. ગુલાબના ગોટા જેવા માં, માં મને દર્શન આપો. જેવો ઉનાળાનો તડકો એવો દશામાનો પરસો. જેવો ઉનાળાનો તડકો એવો દશામાનો પરસો. પરસામાં હાજર રહો માં મને દર્શન આપો. તમે પરસામાં હાજર રહો માં મને દર્શન આપો. ગુલાબના ગોટા જેવા માં, માં મને દર્શન આપો. જેવી શિયાળાની ઠંડી એવી દશામાની કાંઠી. જેવી શિયાળાની ઠંડી એવી દશામાની કાંઠી. કંઠીમાં હાજર રહો માં મને દર્શન આપો. કંઠીમાં હાજર રહો માં મને દર્શન આપો. ગુલાબના ગોટા જેવા માં, માં મને દર્શન આપો. ગુલાબના ગોટા જેવા માં, માં મને દર્શન આપો. જેવો ચોમાસાનો વરસાદ એવો દશામાનો પ્રસાદ. જેવો ચોમાસાનો વરસાદ એવો દશામાનો પ્રસાદ. પ્રસાદમાં હાજર રહો માં મને દર્શન આપો. પ્રસાદમાં હાજર રહો માં મને દર્શન આપો. ગુલાબના ગોટા જેવા માં, માં મને દર્શન આપો. ગુલાબના ગોટા જેવા માં, માં મને દર્શન આપો.